લક્ષ્મણજીની વંદના આવે છે. બંદહુ લક્ષ્મણ પદ જલ જાછા, શીતલ સુભગ ભગત સુખદાતા. તુલસીદાસજી લક્ષ્મણજીને શીતલ કયા છે. આમ કે રામાયણમાં શીતલ બતાય એવું લક્ષ્મણજીનું નથી, ઉગ્ર સ્વભાવ છે. પણ તુલસી એને ઓળખે છે. તુલસી કહે છે, જ્યારે જ્યારે સમય આવે ને ત્યારે આ માણસ ભાંગી જાય છે. ઘણા વ્યક્તિઓ એવા હોય કે તમને બહારથી એમ દેખાતા હોય બહુ કડક છે, ઉગ્ર છે, પણ સમય આવે ને ત્યારે હૃદય ભાંગી જતું હોય. અને ઘણા સરળ સ્વભાવના હોય પણ એનાથી તો ભગવાન બસાવે એવા હોય. આપણને દેખાવમાં સારા લાગતા હોય, ઘણા નરમ દેખાતા હોય, પણ અંદરથી. કારણ રઘુપતિ કીર્તિ બિમલ પતાકા, ભગવાન રામની જો ધજા ફરકે ને તો લક્ષ્મણજી દંડનું કામ કર્યું છે. દંડ સલામત હોય ને તો જ ધજા રહી શકે, ધજા ટકી શકે છે. તો લક્ષ્મણજી દંડ છે રામની ધજાનો. રામની ધજા અને કીર્તિ જો ફરકતી હોય તો લક્ષ્મણજીના હિસાબે. કારણ લક્ષ્મણજી એવું વ્યક્તિત્વ રામાયણનું છે. બીજું તો શું કહું બાપ, પણ દુનિયામાં એવો કોઈ ભાઈ નથી થયો, દુનિયામાં નહીં વિશ્વમાં એવો કોઈ ભાઈ નથી ભારત સિવાય, એક ભાઈ માટે ભાભી માટે 14 વર્ષ સુધી જેને જાગરણ કરે. વિચારો તમે, જેણે નિંદ્રા છોડી, નારી છોડી, અયોધ્યાના સુખ છોડ્યા, મા બાપ છોડ્યા, આવો ભાઈ દુનિયામાં તમને કોણ મળી શકે? 14 વર્ષનું અખંડ જાગરણ કર્યું. અને આ ત્યાગ છે ને એ ભારત સિવાય દુનિયામાં તમને ક્યાંય ત્યાગ નહીં મળી શકે. હા, આ જાગે છે લોકો, ઘણા જાગે છે ભાઈ માટે, પણ વકીલોની સલાહ લેવા માટે મારા ભાઈને આટલું જ મળવું જોઈએ, મને આટલું મળવું જોઈએ, એટલા માટે લોકો જાગે છે. મને આટલું મળી જવું જોઈએ. પણ લાખો લાખો નમસ્કાર છે એ ભાઈને જેણે એક ભાઈ માટે, એક ભાભી માટે જાગરણ કર્યું છે. ભારતનો ભાતૃભાવ તમે જુઓ, લક્ષ્મણ અતિ મહત્વનું પાત્ર છે રામાયણનું.